બેક તો રાજ્યમાં ગેરકાયદેસર ઘૂસણખોરીને લઈને સૌથી મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. ગુજરાતમાં ઘૂસણખોરી કરનારાઓને ઘર ભેગા કરવાની કાર્યવાહી થઈ રહી છે. રાજ્યના ગૃહ વિભાગે કેન્દ્રીય વિદેશ મંત્રાલય સાથે ચર્ચા શરૂ કરી છે. રાજ્યમાં રહેતા બાંગ્લાદેશીઓની વિગત વિદેશ મંત્રાલયને આપવામાં આવી. બાંગ્લાદેશીઓના ડિપોર્ટેશનને લઈને કાર્યવાહીની વિગતો પણ આપી દેવાઈ છે. વિદેશ મંત્રાલયના નિર્દેશ મુજબ બાંગ્લાદેશીઓ પર હવે કાર્યવાહી થશે. સંવાદદાતા મેહુલ ફોન લાઈન પર જોડાયા છે. મેહુલ, ગુજરાતમાં ઘૂસણખોરી કરનારાઓને હવે ઘર ભેગા કરાશે, શું વધુ વિગતો?
હા, બિલકુલ નેહા, વાત કરવામાં આવે તો બાંગ્લાદેશી જે ગેરકાયદેસર છે ગુજરાતમાં રહી રહ્યા છે તેની સામે છેલ્લા બે દિવસથી મોટી કાર્યવાહી થઈ રહી છે. આ સંદર્ભે હવે તમામ જે વિગતો એકત્રિત થઈ છે તે કેન્દ્રીય વિદેશ મંત્રાલય સાથે છે તે સંકલન કરવામાં આવી રહ્યું છે. તમામ વિગતો તેમને મોકલવામાં આવી છે. જે ડિપોર્ટેશનની જે પ્રક્રિયા છે તે પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે અને ખાસ જે પાકિસ્તાનથી જે શોર્ટ ટર્મ વિઝામાં લોકો અહીંયા રહેતા હતા તેમને જે તેમના દેશ પરત મોકલી દેવામાં આવ્યા છે. એટલે જેટલા લોકો હતા અને તેની સામે શું કાર્યવાહી થઈ તેની પણ વિગતો જે છે તે કેન્દ્રીય વિદેશ મંત્રાલયને મોકલી આપવામાં આવી છે. એટલે મોટી કાર્યવાહી કરવામાં આવી રહી છે. જે ડિપોર્ટેશનની જે પ્રક્રિયા છે તેના સંદર્ભમાં સંકલન પણ થઈ રહ્યું છે.
બિલકુલ મેહુલ, જાણકારી બદલ આભાર.